વિનંતી કરીશ હવે પૂજ્ય શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામીને. માધવ સ્વામીને ગુરુજીએ ગીતાજી ઉપર આમની પહેલાં બોલવાની આજ્ઞા કરી છે, પરંતુ આજે જ્યારે શ્રી હરિ પ્રાગટ્ય ઉત્સવ અને રામ જન્મોત્સવ છે તો એ પણ આજે પ્રસંગને અનુરૂપ આજે વાત કરશે.
શ્રી કૃષ્ણાય નમસ્તસ્મૈ ય સાક્ષાત ધર્મનંદનઃ ભુવિ ભૂત્વા હરંત્યંત તમસ્તમૈવાંશુમાન. ઈષ્ટદેવ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ, ગુરુદેવ જોગી સ્વામી મહારાજ, સભામાં ઉપસ્થિત ગુરુવર્ય પરમ પૂજ્ય સદગુરુ શ્રી દેવપ્રસાદદાસજી સ્વામી, પૂજ્ય વડીલ ભગવતજીવનદાસજી સ્વામી, પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામી, પૂજ્ય કોઠારી પ્રેમ સ્વરૂપ સ્વામી, પૂજ્ય ભક્તવત્સલ સ્વામી, સર્વે સંતો, વાલા વાલા સર્વે હરિભક્તો અને વિદ્યાર્થી મિત્રો, સર્વને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આજનો આ પવિત્ર દિવસ એટલે ચૈત્ર સુદી નવમીનો દિવસ, રામનવમીનો દિવસ, સાથે સાથે ભગવાન શ્રી હરિના પ્રાગટ્યનો દિવસ છે. ભગતે પણ બહુ સરસ વાત કરી. જીવના સાચા કલ્યાણને અર્થે ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું છે કે જીવ તત્કાળ બળ્યો કઈ રીતે થાય? તો સ્વામી કે એનો ટૂંકામાં ટૂંકો જો કોઈ રસ્તો હોય તો એ છે સેવા. સેવા એ કરીને જીવ તત્કાળ બળને પામે છે, એનાથી મોટો બીજો કોઈ રસ્તો નથી. ઓછા સમયમાં બહુ મોટું કાર્ય સિદ્ધ કરવું હોય તો એના માટે સેવા છે. એવી સરસ વાત કરી, જીવમાં ઉતારવા જેવી છે. આપણે બધાએ પણ અનુકરણમાં લેવાની વાત છે. બધી સભાઓમાં, ઉપલી સભા નીચલી સભા, બે સભામાં આપણને જ કીધું છે એમ સમજીને એ વાતને હૃદયમાં ઉતારીએ તો એ વાત આપણને ફાયદો કરે. એવી સરસ વાત કરી. સ્નેહ સ્વામીએ પણ ભગવાન શ્રી હરિના પ્રાગટ્યની વાત કરી છે. આપણે આજે રામનવમીનો પણ દિવસ છે, એટલે ભગવાન રામચંદ્રજીના જીવન ઉપર થોડી નજર કરીએ. ભગવાનના સાતમા અવતાર સ્વરૂપે ચોવીસ અવતારોમાં ભગવાન શ્રી રામચંદ્રજીની ગણના થાય છે.
સેજ આમાં ટ્રીબલ વધારજો ને. સાતમા અવતાર તરીકે રામચંદ્રજી ભગવાનની ગણના થાય છે. આમાંથી તમે અયોધ્યા કેટલા ભક્તો દર્શન કર્યા રામચંદ્રજી ભગવાનના પ્રાગટ્ય સ્થાન ઉપર? બીજા ભક્તો ગયા જ નથી? અયોધ્યા કેટલા નથી ગયા એ ઊંચ વાત કરો. હવે તો જાજા બધા બાકી. હાલો ટ્રેન યાત્રા કરીએ, કેટલા આવશે યાત્રા ગોઠવીએ તો એ ઊંચ વાત કરો જી. છપૈયાના અયોધ્યા સ્પેશિયલ. સરસ, ટૂંક સમયમાં આયોજન કરશું. આપણે પ્રેમ સ્વામીએ વાંયથી કહી દીધું છે હો, છુટ્ટી મળી ગઈ છે. ટ્રેન યાત્રા કરવી તો ટ્રેન યાત્રા ને બસ યાત્રા કરવી તો બસ યાત્રા. ટ્રેનમાં થોડુંક સારું એટલા માટે પડે, ટ્રાવેલિંગ ઓછું કરવું પડે. મોટી ઉંમર હોય તો ઓછા ટ્રાવેલિંગે અને જે સ્થળને વધારે પ્રાધાન્ય આપવું હોય ત્યાં દર્શનને માટે વિશેષ પ્રાધાન્ય આપી શકાય. એવા હેતુથી પહેલાં ભક્તિ સ્વામી અને સ્વામી ટ્રેન યાત્રાઓ કરેલી અગાઉ, હરિભક્તોની સાથે બધાને લઈને જતા. પણ હવે બધા ખેતીવાળા બાકી રહ્યા હોય ને. પછી ચિત્રકૂટ કેટલા ભક્તો ગયા છે? ચિત્રકૂટ ગયા હોય એવા? બસ. પછી પંચવટી ગયા હોય એવા? પંચ નાસિક, ચાલો કઈ વાંધો નહીં, નાસિક ગયા હોય એવા? બસ રાખી દો. આ બધાએ ભગવાન રામચંદ્રજીના પ્રસાદીના સ્થાન છે. પછી કિષ્કિંધા તો તમે ગયા નહીં હોય અને લંકા નહીં ગયા હોય. આ બે જગ્યાએ પણ ભગવાન શ્રી રામચંદ્રજી ઘણો સમય સુધી રહ્યા છે. હવે વિશેષ આપણે વાત, રામચંદ્રજી ભગવાનનું પ્રાગટ્ય બધા એમ કહે કે સવા લાખ વર્ષ પૂર્વે થયું, પણ ચાર લાખ તેતાલીસ હજાર વર્ષની કળિયુગની આવરદા છે. પછી દ્વાપર આવે તો એનાથી ડબલ આઠ લાખ ને ચોસઠ હજાર ચોસઠ હજાર વર્ષ થાય. એટલે તમે સરળતાથી સમજો તો ત્રેતામાં રામચંદ્રજી ભગવાનનું પ્રાગટ્ય થયું છે એમ સમજો તો છતાંય આઠથી દસ લાખ વર્ષ પહેલાં ભગવાન રામચંદ્રજીનું પ્રાગટ્ય થયું છે. એમનેમ ભગવાન રામચંદ્રજીના પ્રાગટ્ય થયા પછી દશરથ મહારાજાના ખૂબ લાડકવાયા હતા અને ખૂબ અયોધ્યાની અંદર પ્રભુએ લીલાઓ પણ કરી છે. દશરથ મહારાજા અને વિશ્વામિત્ર ઋષિ એમના રાજ્યની અંદર રહેતા હતા. દશરથ મહારાજા કુલગુરુ કહેવાય અને સાથે રહ્યા છે. ત્યાર પછી અગિયારથી સોળ વર્ષની ઉંમર સુધી ત્યાં રહ્યા પછી લીલાઓ કરી છે અને પછી ગુરુકુળમાં વિશ્વામિત્ર ઋષિ દાનમાં માગીને લઈ ગયા છે. પણ અતિશય પ્રેમ, દશરથ મહારાજાની ઉંમર ખૂબ મોટી થઈ ત્યારે પુત્રની પ્રાપ્તિ થઈ હતી, એટલે પુત્રોમાં અતિ સ્નેહ હતો. વિશ્વામિત્ર જ્યારે માગવા માટે આવ્યા છે ત્યારે માગવાનું કીધું એટલે કે બ્રાહ્મણ છે, માગી માગીને બીજું તો શું માગશે, થોડું અલ્પ કંઈક રાજ્ય માગશે. પણ જ્યારે પુત્રની માગણી કરી કે રામ અને લક્ષ્મણ તમે મને આપો, ત્યારે દશરથ મહારાજા આપી શક્યા નહીં, ના પાડી દીધી. અને ત્યારે કુલગુરુએ યાદી અપાવી, રઘુકુલ રીતિ એ કદી જાય નહીં. આપણે તો વચન દીધા, વચનને બદલે પ્રાણ આપી દઈએ, પણ રઘુકુળની રીત છે વચન જવા દઈએ નહીં, એટલે માટે તું આપી દે. અને પછી રામ અને લક્ષ્મણને ગુરુને સોંપ્યા છે, એને લઈને ગયા છે. સૌ પ્રથમ તાડકાવનમાં પ્રવેશ કર્યો છે. તાડકાવનમાં પ્રવેશ કરતાની સાથે તાડકાનો ઉદ્ધાર કર્યો છે, એને મારી છે, અનેક રાક્ષસોને માર્યા છે. અને અજય એક યજ્ઞ કરતા હતા, એમાં વારે વારે વિઘ્ન કરતા હતા. એટલે ભગવાન રામચંદ્રજીએ એ યજ્ઞની અંદર અસુરો જે વિઘ્ન કરવા માટે આવતા હતા એ બધાનો નાશ કર્યો. ગુરુ બહુ રાજી થયા અને તમામ પ્રકારની જે અસ્ત્ર શસ્ત્રની વિદ્યાઓ હતી એ બધી ભગવાન રામચંદ્રજીને શીખવાડી દીધી છે. ત્યાર પછી વિદ્યાને પૂર્ણ કરી અને પછી નીકળ્યા છે, જનકપુરીમાં ગયા છે. અને જનકપુરીમાં ગયા તો સીતાજીનો સ્વયંવર હતો. ત્યાં ભગવાન પરશુરામજીનું, પરશુરામ ભગવાન છઠ્ઠા અવતાર તરીકે ગણાય છે, પરશુરામજીનું ભગવાન શંકરજીએ આપેલું જે બાણ હતું એને ઉપાડવાની જે પેલી મૂકી હતી, શરત મૂકી હતી, જે ઉપાડી દે એમની સાથે સીતાજીનું આપણે લગ્ન કરીશું. અને ત્યાર પછી રાવણ છીકે બધા આવ્યા હતા, મોટા મોટા ભારત વર્ષના તમામ શ્રેષ્ઠ યોદ્ધાઓ. છતાંય પણ ભગવાન રામચંદ્રજીએ એક હાથે ઉપાડી અને પ્રશંસા ચડાવી અને બાણ તૂટી ગયું છે. એ કથાને આપણે વિશેષ જાણીએ છીએ. અને ત્યાર પછી સીતાજી, રામ ભગવાન, લક્ષ્મણજી, દશરથ મહારાજા બધા ભેગા થઈ અને આવ્યા છે અને રાજગાદી સોંપવાની વાત આવી ત્યારે કઈ કઈએ ભરતજી માટે ગાદી માગી અને ભગવાન રામચંદ્રજી માટે વનવાસ માગ્યો છે. અને ચૌદ વર્ષનો વનવાસ હતો, એમાંથી ચિત્રકૂટમાં બાર વર્ષ સુધી રહ્યા છે અને છેલ્લા બે વર્ષ બાકી હતા. અને પંચવટીમાં જ્યાં હાલમાં નાસિક છે ત્યાં શ્રાપ થયેલો, એની કથા બહુ મોટી છે, અત્યારે આપણે ના લઈ શકાય.
પછી પંચવટી આવ્યા, ત્યાં કુટીર કરીને રહેતા હતા. ત્યાં ગૌતમ ઋષિએ શ્રાપ આપેલો, ત્યાંના બધા લોકોએ બહુ હેરાન કરેલા એટલા માટે. હવે બન્યું એવું કે ત્યાં રહેતા હતા અને સુરપંખા આવી અને લક્ષ્મણજીની સાથે સીતાજી કરતાં શ્રેષ્ઠ રૂપ ધારણ કરી લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી અને લક્ષ્મણજીએ નાક કાન કાપી લીધા અને પછી ગઈ રાવણ પાસે અને પછી વેર લેવા માટે મારીચ અને રાવણ બંને આવ્યા છે અને પછી સીતાજીને પોતાના વિમાનમાં લઈ હરણ કરીને ગયા છે. અને પછી બે વર્ષ સુધી ભગવાન રામચંદ્રજી પંચવટીથી નીકળી કિષ્કિંધા ગયા છે. ત્યાંથી ઋષ્યમુખ પર્વત ઉપર વાલી અને સુગ્રીવ અને હનુમાનજી મહારાજ રહેતા હતા અને વાલી છે એ કિષ્કિંધાનો રાજા હતો, ત્યાં ગયા છે. અને પછી ત્યાંથી વાલીને માર્યો, સુગ્રીવજીની સેના અને હનુમાનજી મહારાજ સાથે બધા ભેગા થઈ અને સો જોજન ત્યાંથી થાય, સો જોજન લંકા થાય. પછી ત્યાં ગયા છે, સીતાજીની શોધ કરી છે. રામ અને રાવણની સાથે વાનર સેના અને રાવણની સેના સાથે સત્યાસી દિવસ સુધી યુદ્ધ થયું. કેટલા દિવસ સુધી? સત્યાસી દિવસ સુધી યુદ્ધ થયું. રામ ભગવાનનું અને રાવણનું બત્રીસ દિવસ સુધી યુદ્ધ ચાલ્યું છે. પણ સુસેન નામના વૈદ્યે રાવણની નાભીમાં અમૃત મૂકેલું. છ વર્ષની રામચંદ્રજી ભગવાનની ઉંમર હતી ત્યારે રાવણને પહેલી વખત મારી નાખ્યો હતો ભગવાને. પણ આ સુસેન જે વૈદ હતો એણે સ્વર્ગમાંથી અમૃત લઈ આવી અને રાવણની નાભીમાં મૂકેલું અને એવું એવા આશીર્વાદ સ્વરૂપે વરદાન આપેલું હતું કે રાવણની નાભીમાંથી જે અમૃત ન કાઢી શકે ત્યાં સુધી રાવણનો કોઈ વધ કરી શકે નહીં. એટલે રાવણને દસ માથા હતા, કોઈ પણ માથું કાપી નાખે પાછું સજીવન થઈ જાય, ગમે એટલી વખત મારે એટલી વખત સજીવન થઈ જાય એવું વરદાન મળી ગયું હતું. એટલા માટે તો એને બધાને વશ કરીને રાખ્યા હતા. દેવો, દેવતાઓ અને ગ્રહો છે કે બધાને પોતાના જે પલંગ હતો એના પાંગૈતે બાંધીને રાખતો એમ કહેવાય છે. અને આવી રીતે યુદ્ધ થયું અને ત્યાર પછી સીતાજીને લઈ અને પાછા અયોધ્યામાં પધાર્યા છે અને અયોધ્યામાં રાજગાદી મળી છે. આ રામ ભગવાનના જીવનની આખી કથા છે, બહુ જ ટૂંકમાં લીધી છે. પણ વાલા ભક્તજનો, કહેવાનો ભાવ એ છે કે આપણા હિન્દુ ધર્મના પ્રથા પ્રધાન અવતારોમાં રામચંદ્રજી ભગવાન, કૃષ્ણ ભગવાન, સ્વામિનારાયણ ભગવાન, એમના જીવનની એમણે ક્યાં ક્યાં લીલાઓ કરી છે, એમના ક્યાં ક્યાં પ્રસાદીના સ્થાનકો છે, એ બધી જ વસ્તુની આપણને ખબર હોવી જોઈએ.
ખ્યાલ આવે છે? ભગવાન સ્વામિનારાયણે પ્રથમના ત્રીજા વચનામૃતમાં આજ્ઞા કરી છે કે અમે જે જે સ્થાનકને વિશે જે જે અવતારે કરીને જે જે લીલાઓ કરી હોય એને સંભાળી રાખવી. કોઈ એમ કહેતો હોય કે ઉપાસનાનો માર્ગ પ્રધાન રાખવો હોય તો આની એકની જ વાત કરવી જોઈએ, આની ના કરવી જોઈએ, તો એ એની ભૂલ છે. સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા આ છે, એ પણ આપણને ચોક્કસપણે ખબર હોવી જોઈએ. એટલે આજના દિવસે ભગવાન રામચંદ્રજીનું પ્રાગટ્ય થયું છે. આપણા સર્વના ઈષ્ટદેવ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી હરિનું પણ આજના દિવસે પ્રાગટ્ય થયું છે. આપણા ઈષ્ટદેવ છે જેના ધામની અંદર રહેવાનું છે. તમે બધાય પણ ગામડે ગામડે, મંદિરે મંદિરે બધે ઉત્સવો થતા હોય, ખૂબ ઉત્સાહપૂર્વક લાભ લેવો. અહીંયા પણ આપણે રામચંદ્રજી ભગવાનના પ્રાગટ્ય ઉત્સવનો પણ બધાએ લાભ લેવાનો છે. એટલે કથા શ્રવણ કરો તો રામચંદ્રજી ભગવાનના જીવનનું પણ અવશ્યપણે શ્રવણ કરવું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામીએ આજે જ્યારે રામ જન્મોત્સવ છે ત્યારે રામચંદ્રજી ભગવાનના પ્રાગટ્યથી માંડી અને એમના જીવન લીલાની વાત કરી. એના ઉપરથીને એક વસ્તુ મહત્વની એ છે, રામચંદ્રજી ભગવાનની જે લીલા હતી એ બીજાના બોધ માટેથી હતી. સીતા માતાનું હરણ થયું. હિન્દુ સંપ્રદાયનો એવો ઇતિહાસ બોલે છે, રામચંદ્રજી ભગવાનને લંકામાં જવું હતું ત્યારે વસ્તી નહોતી, માણસો નહોતા, હતા જ, પણ એ ભગવાનની લીલાને સમજી ના શક્યા. ભગવાનની લીલાને એ ના સમજી શક્યા. કોણ સમજ્યા? તો કે વાનર છે એ ભગવાનની લીલાને સમજ્યા અને એ ભગવાનની સાથે હાલ્યા, ભગવાનની સાથે હાલ્યા. એ રામ અને રાવણનું યુદ્ધ થયું. એ ભગવાનની જે લીલા હતી એ અધર્મનો નાશ કરવા માટેની હતી. સંકલ્પ માત્રથી એ તમામ કાર્ય કરી શકે. અવતાર પુરુષ હતા, સંકલ્પ માત્રથી એક સો ટકા કરી શકે. છતાં પણ એમને જે કર્યું એ અધર્મનો નાશ કરવા માટેથી કર્યું. એટલા માટે આપણે વિભીષણને ભક્ત કહીએ છીએ. વિભીષણ છે એ કાદવનું કમળ હતા.
રામચંદ્રજી ભગવાનનું રાવણનું યુદ્ધ ચાલુ હતું તો હું રામચંદ્રજી ભગવાનને ખબર નહોતી કે આ રાવણના નાભીમાં અમૃત કુંભ છે અને એ નાશ થાય ને પછી જ આ મરશે? એ તો બધું જાણતા જ હતા, એને ખબર જ હતી. પણ એ ભક્ત ભાવે વિભીષણે બે હાથ જોડીને કીધું, પ્રભુ આ દેહને શરીરને નાઈતે મારો આ ભાઈ છે, પણ એમની પ્રકૃતિથી એ રાક્ષસ છે, માટે દયાળુ તમે આનો નાશ કરી નાખો, એના અમૃત કુંભ એના નાભીમાં છે, એનો નાશ કરો. પછી એક જ બાણની અંદર રામચંદ્રજી ભગવાને રાવણનો નાશ કરી નાખ્યો. સ્વભાવ પ્રકૃતિ હોય પણ એકરાર થાય ને ત્યાર પછી ટળે, એમનેમ નથી ટળતી. એ વસ્તુ આપણે અહીંયા સમજવાની છે.